પાણી શહેરને નડે છે, વિકાસ પાણીને. PUCLના અહેવાલમાં ખાડીપુર એ કોર્પોરેશન દ્વારા કુદરતી વહેણની અવગણના કરવામાં આવતી હોવાના કારણે સર્જાયું. PUCLના અહેવાલમાં ખાડીપુર એ કોર્પોરેશન દ્વારા કુદરતી વહેણની અવગણના કરવામાં આવતી હોવાના કારણે સર્જાયું. પીપલ્સ યુનિયન ફોર સિવિલ લિબર્ટીઝના સભ્ય સુગીત પાઠક અને કૃષ્ણકાંત ચૌહાણ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી. પ્રકાશિત કરેલ અહેવાલમાં કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મિટિંગ અને સંકલન કરી વરસાદી ઋતુ સામે સજ્જતા ભાગરૂપે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં ખાડી સફાઈ, ગટર સફાઈ, વરસાદ ગટર સફાઈ વગેરે અનેક પ્રકારની કામગીરી હોય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટના કામો ખરા, પણ પોસ્ટ મોન્સૂન બધું ભૂલાવી દેવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા દર વર્ષે આવી કામગીરી હાથ ધરવા છતાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા, નુકસાની થવી, રોગચાળો, મૃત્યુ થવા જેવી બાબતો પણ દર વર્ષે અચૂક બને છે, ત્યારે કોર્પોરેશનની કામગીરીની અસરકારકતા વિશે સહેજે નાગરિકોને પ્રશ્ન થવાના છે. અભ્યાસ કરનાર સુગીત પાઠક અને કૃષ્ણકાંત ચૌહાણ દ્વારા કેટલાક મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે. ખાડીપુરની સ્થિતિ અંગે ઊંડાણપૂર્વક અભ્યાસ કરાયો. વૈશ્વિક પર્યાવરણીય કટોકટીની અસરોથી સુરત બાકાત નથી. 2006માં આવેલા ભયંકર પૂર બાદ અનેક અભ્યાસો હાથ ધરવામાં આવ્યા છે. અનેક નવા વિસ્તારોમાં જળ ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. ખાડી ડાયવર્ટ કરવાનો નિર્ણય લાગતા વળગતા વિભાગો સાથે પુખ્ત ચર્ચા કરીને થયો છે કે કેમ તે ઉત્સુકતાનો વિષય છે. આવા નિર્ણયને કારણે નાગરિકના રિપીટ સુરતના નાગરિકો માટે જે પ્રશ્નો નિર્માણ થયા છે તેના માટે જવાબદાર કોણ?
સુગીત પાઠકજી, બાય પ્રોફેશન હું આર્કિટેક્ટ છું અને આજે અમે લોકોએ જે રિપોર્ટ તૈયાર કર્યો છે એ રિપોર્ટ અમે એને માટે તૈયાર કર્યો છે કે સુરતમાં માત્ર નજીવા વરસાદની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એને માટે આપણે જોઈએ તો શહેરનું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને જે પણ નવી ટીપી સ્કીમો બને છે એમાં કઈ રીતે કુદરતી જળસ્ત્રોતો પર, ખાડીઓ પર, તળાવો પર સરકાર દ્વારા જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવેલા છે એને માટે પહેલાંના સમયમાં જે પાણી કુદરતી રીતે વહી જતું હતું એ પાણીમાં આજે અવરોધ પેદા થયા છે અને એમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ પૂરની પરિસ્થિતિ સર્જવા માટે આપણે આની અંદર અમે અમુક ઉદાહરણો પણ મૂક્યા છે કે કઈ રીતે સુરત મહાનગરપાલિકા અને સુડાના ડેવલપમેન્ટ પ્લાનની અંદર તળાવો પૂરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, ખાડીઓનું એન્ક્રોચમેન્ટ કરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે અને આ બધી પરિસ્થિતિઓને કારણે કુદરતી રીતે જે પાણી વહી જતું હતું કે પછી એના એન્કેચમેન્ટ એરિયામાં ભેગું થતું હતું એ વસ્તુ આજે નથી થતી અને એ પાણી આજે શહેરમાં ઘૂસે છે અને લોકોએ હાલાકી ભોગવવી પડે છે. એટલે સરકારના ભૂલોનું પરિણામ કે સરકારે જે રીતે ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર નવા ડેવલપ્ડ એરિયાની અંદર જે રીતે કુદરતની અવગણના કરી છે એનું પરિણામ ત્યાંના લોકોએ ભોગવવું પડે છે.